મેઘપર બોરીચી સીમમાં લીલાશાહ ફાટક પાસે છવ્વીસ જાન્યુઆરીના સાંજે છરી અને ધોકા જેવા પ્રાણઘાતક હથિયારો વડે કાકા ભત્રીજા પર હુમલો કરાયો હતો, જેમાં હત્યાના પ્રયાસ, એટ્રોસિટી સહિતની કલમો તળે ગુનો દાખલ થયો હતો. અંજાર પોલીસે સાતે આરોપીને ઝડપી લીધા છે. ફરિયાદી ભરતભાઈ મનુભાઈ ઝાલાએ વિશાલ ઉર્ફે રાધે જોશી, હર્ષદ રાઠોડ, વિશાલ રાણા, આનંદ સંઘાર, કિશન મહેશ્વરી તેમજ બે અજાણ્યા ઈસમો સામે ગુનો દાખલ કરાવ્યો હતો. અંજાર પોલીસે આરોપીને ઝડપી લીધા બાદ આરોપીઓએ ગુનાને કેવી રીતે અંજામ આપ્યો હતો તે માટે તમામને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. ડીવાયએસપી ડીઆર ભાટિયા સહિતના હાજર રહ્યા હતા.
છવ્વીસ તારીખે રવિવારે રાત્રે અંજાર પોલીસ સ્ટેશનમાં એક ખૂનની કોશિશનો એટ્રોસિટી સાથેનો બનાવ બનવા પામેલ છે, જેના આરોપીઓને તાત્કાલિક પોલીસે પકડી પાડેલ. એ આરોપીએ આ ગુનો કરવા માટે કેવી રીતે એકત્રિત થયેલા અને આ ગુનાને કઈ રીતે અંજામ આપેલો તેના પુરાવા એકત્રિત કરવા આજરોજ આરોપીઓને સાથે રાખી અને ડેમોન્સ્ટ્રેશન પંચનામું કરવામાં આવ્યું છે અને આગળની તપાસ ચાલુમાં છે.